ફાયર બ્રિગેડ એક એવું થયું હતું 2 વર્ષ પહેલાં જ. સરપંચ બને ને એવા એવા ટાઈમે જ. અને બધું હવે એ ભાઈનું નસીબ એક જ કે અમે તે વખત અડધો અડધો કિલોમીટર હજી તો ફર્યા.
એ લોકો અહીંથી આવશે કે અહીંથી આવશે?
કઈ?
પેલા ફાયરવાળા અહીંથી આવશે.
એ લોકો આપવાથી આવશે. આપવાથી આવશે. અત્યારે નદીમાં ઉતારીને બોટ. મગર તો હોય પણ એમનું કાયમનું લાગી ગયું, એમને ઉતારવું જ પડે, છૂટકો નહીં.
ઉપાડો ફોન, ઉપાડો, વાતચીત કરો.
વાંધો નહીં.
હા, વાતચીત એવું લાગવું જોઈએ નેચરલી.
હલો. ના ના, એ તો લાગી ગયો છે.
એટલે કહેવાય પેલી બેનને તો આવવા નથી,
પાડે તો તેરી ના જાય, તેરી ના જાય. માથામાં ફરેલો મગર હોય ને, અમુક અકરેલો મગર હોય ને, તેરી ના જાય. પીંડો વાળો જે. ના ભાઈ, કોઈ અને એના છોકરાને બેહાડ્યો, એ જેકેટ બેહાડ્યું. નદીમાં ત્યાંથી જ એમ ચેક કરતું કરતું આવવાનું. શું કેવું યાર?
હા, તારે થોડુંક જોઈ લઈએ અમે, કારણ કે દાદાનું કઈ કન્ફર્મ છે નહીં બહુ, એટલે અહીં જોઈ લઈએ ને પછી એ બાજુ એ દાદા કે એ બાજુ સર્ચ કરી લઈએ.
હા, થોડુંક આગળ જઈ આવો. હા, સારું. પેલો એક વળાંક આવે ને ત્યાંથી જોઈ લો આગળ.
હા, ભલે, વાંધો નહીં.
લાઈફ જેકેટ પહેરાવવું જ પડે એમને. એ છોકરાને તરતો આવડે પણ એમને ભરોસો જ ના રહે, પહેરાવવું જ પડે. જેકેટથી બચાવ થઈ જશે. મોનાથી બે. મેં કહ્યું તું પેલા પહેલા કહેવડાવ્યું તું કે જે કંઈ હોય ને તે બધું હગે વગે કરી નાખજો.
સરપંચ, શાકભાજી ભીંડા ભીંડા નહીં કરે આ વખતે.
આજ રોજ ખલીપુર ગામના શ્રી પૂનમભાઈ લલ્લુભાઈ વસાવા એમના ખેતરે ભેંસ ચરાવવા માટે ગયેલ હતા અને નદીમાં ગુમ થયેલ. એના માટે અમે ફાયર બ્રિગેડની ટીમને જાણ કરેલ છે અને ફાયર બ્રિગેડની ટીમ એમની શોધખોળ કરી રહી છે. આ બનાવ 2 દિવસ અગાઉ બનેલ હતો. અમને એમની સાથે જે લોકો બીજા ભેંસ ચરાવવા આવ્યા હતા એ લોકો દ્વારા અમને જાણ કરવામાં આવી હતી કે આ રીતનું આવી રીતે પૂનમભાઈ નદીમાં ગુમ થયેલ છે. મારું નામ દિનેશભાઈ હરમાનભાઈ સોલંકી.